Ahmedabad municipal corporation school board દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં આગામી સત્રથી શહેરના તમામ 7 ઝોનની તમામ 7 મ્યુનિસિપલ શાળાઓમાં ધોરણ 9 અને 10ના વર્ગો શરૂ કરવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની 400 શાળાઓમાં લગભગ 1.70 લાખ વિદ્યાર્થીઓ ધોરણ 1થી 8માં અભ્યાસ કરે છે, પરંતુ ધોરણ 8 પછી બાળકોને ભારે ફી ચૂકવવી પડતી હોય છે, જેથી સ્કૂલ બોર્ડ આગામી શૈક્ષણિક વર્ષથી માધ્યમિક વર્ગો શરૂ કરવા જઈ રહ્યું છે. વિદ્યાર્થીઓને પુસ્તકોથી લઈને ગણવેશ સુધીની સુવિધાઓ મફતમાં ઉપલબ્ધ થશે.
આઠમા ધોરણ પછી વિદ્યાર્થીઓ સારામાં સારું શિક્ષણ મેળવી શકે, સરકારી શાળામાં, કોર્પોરેશનની શાળામાં અભ્યાસ કરી શકે, તેમના વાલીને પણ કોઈ પણ પ્રકારનું ભારણ ના આવે તેવી એક સુંદર વ્યવસ્થા અને તે પણ તદ્દન નિઃશુલ્ક વ્યવસ્થા રાજ્ય સરકાર શ્રી દ્વારા અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લેવામાં આવનાર છે. જૂન જે નવું એકેડેમિક યર ચાલુ થાય એ તેની અંદર સાતે સાત ઝોનમાં એક એક માધ્યમિક શાળા ચાલુ કરવામાં આવનાર છે, જેનો લાભ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં ભણતા વિદ્યાર્થીઓને મળનાર છે.